હાલ હીરા ઉદ્યોગમાં મંદિરનો માહોલ છે રત્ન કલાકારના ના કિસ્સા પણ સામે આવી રહ્યા છે ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની ની પડખે કોંગ્રેસ આવી છેલ્લા ઘણા સમય થી રત્ન કલાકાર પરિવાર દ્વારા જે આત્મહત્યા કરવામાં આવી રહી છે એ પરિવાર ભવિષ્યમાં આત્મહત્યા ન કરે તેઓને પ્રોત્સાહન આપવા માટે સુરત શહેર કોંગ્રેસ આયોજિત એક ધંધાનો કાર્યક્રમ માંડર ચોક ખાતે રાખવામાં આવેલો છે અને અમે આપણી ચેનલના માધ્યમથી સરકારને ચેતવા માગીએ છીએ કે આપ તાત્કાલિક અસરથી રત્ન કલાકારો પરિવાર માટે પેકેજ જાહેર કરવામાં આવે જેને કારણે ભવિષ્યમાં કોઈ રત્ન કલા પરિવાર આત્મહત્યા ન કરે આજે બી અમારા ધંધાના કાર્યક્રમમાં ઘણા એવા પરિવારના લોકો જોડાયા છે કે જેમના પરિવારના સભ્ય આત્મહત્યા કરી છે એટલે ભવિષ્યમાં કોઈ પરિવાર મંદિરના કારણે આત્મહત્યા ના કરે તેની હિંમત અને સાટવન આપવા માટે સુરેશભાઈ કોંગ્રેસ દ્વારા આજે ધંધાનો કાર્યક્રમ આપવામાં આવ્યો પ્રતિકલી જનસાક્ષી ન્યૂઝ સુરત